રાવણ ખૂબ જ શક્તિશાળી વ્યક્તિ હતો. તે એક મોટો વિદ્વાન માણસ પણ હતો અને તેને પ્રાચીન ગ્રંથોની ખૂબ જ ઊંડી જાણકારી પણ હતી. તે તંત્ર મંત્ર વગેરેનું પણ સારું એવું જ્ઞાન ધરાવતો હતો અને ખાસ કરીને ધન, દૌલત, શક્તિ વગેરે સંબંધિત તંત્ર મંત્ર આધારિત પ્રયોગો વિશે તે ખૂબ જ ઊંડાણપૂર્વક જાણતો હતો. અને આ તંત્ર મંત્રના પ્રયોગોના જ્ઞાનને આધારે જ રાવણે દેવી અને દેવતાઓને બંધક બનાવી અને એકવાર તો નવ ગ્રહોને પણ બાંધી રાખેલા હતા, જે આ વાત આપણા પુરાણોમાં પણ જણાવેલી છે. આ તંત્ર અને મંત્રના પ્રયોગોના લીધે જ રાવણ આટલો શક્તિશાળી બનેલો હતો. રાવણે રાવણ સંહિતાની રચના કરેલી હતી, જેમાં રાવણે અનેક પશુ પક્ષીઓના અંગ વિશે તેના તંત્ર મંત્રની વિધિઓ સાથેના પ્રયોગો બતાવેલા છે, જેમાં સુવરના દાંત વિશે પણ લખેલું છે, જે સુવરના દાંત ધારણ કરવાથી માણસને શું ફાયદો થાય, એ સુવરના દાંત કઈ રીતે ધારણ કરવા જોઈએ અને આ સુવરના દાંત ધારણ કરતી વખતે કેવી વિધિ કરવી જોઈએ અને કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ તે વિગતો હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો મિત્રો, એક નાની એવી વિનંતી છે કે આ વિડીયો તમે અંત સુધી અવશ્ય જોજો, કેમ કે અધૂરું જ્ઞાન માણસને હંમેશા નુકસાન પહોંચાડતું હોય છે. દર્શક મિત્રો, તમને ખ્યાલ જ હશે કે પુરાણ અને ઋગ્વેદમાં પણ ભગવાન વિષ્ણુના દસ અવતાર પૈકી વરાહ અવતારનો ઉલ્લેખ છે અને આ વરાહ અવતાર ભગવાન વિષ્ણુને એ માટે ધારણ કરવો પડ્યો કે હિરણ્યાક્ષ નામનો એક રાક્ષસ હતો, જે રાક્ષસે પૃથ્વીને ઉપાડી અને સમુદ્રમાં છુપાવી દીધી હતી. ત્યારે ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર ધારણ કરી અને આ હિરણ્યાક્ષ નામના રાક્ષસને મારી નાખી અને પૃથ્વીને બચાવી અને શેષનાગના માથા પર સુરક્ષિત રીતે મૂકી અને આ વરાહ અવતાર ધારણ કરેલું. અને આ વરાહ અવતારમાં ભગવાન વિષ્ણુએ ખુદે સુવરનું રૂપ ધારણ કરેલું છે. એટલે હવે તમને મિત્રો અંદાજ આવ્યો જ હશે કે ખુદ ભગવાન વિષ્ણુએ સુવરનું રૂપ ધારણ કરેલું, તે સુવરમાં કેટલી શક્તિ છે. આવા સુવરના દાંત વિશે રાવણે પણ રાવણ સંહિતામાં લખેલું છે, જેની વિગતે ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. રાવણ સંહિતા મુજબ સુવરના દાંત ધારણ કરવાથી વ્યક્તિને અનેક ફાયદાઓ થાય છે. સુવરના દાંત મેળવવા માટે સુવરને કોઈ પણ નુકસાન ન પહોંચે એવી રીતે એના દાંત મેળવવાના હોય અને એવી રીતે જે દાંત મળ્યા હોય અને એની માથે તમે યોગ્ય વિધિ વિધાન કરો તો તમને અવશ્ય ફાયદો થશે. અન્યથા સુવરની હત્યા કરીને જો તમે આ દાંત મેળવશો તો જીવ હિંસાનો પાપ લાગશે. આ બાબત ખાસ યાદ રાખજો. સુવરના જે દાંત મળે તો સૌપ્રથમ એને સાદા પાણીથી ધોવા જોઈએ. હવે હું તમને જે વાત જણાવવાનો છું તે સુવરના દાંત ઉપર કેવી રીતની વિધિ કરવી તેના વિશે હું તમને વિગતે ચર્ચા કરવા જઈ રહ્યો છું. તો સુવરના દાંત મળે તો સૌપ્રથમ તેને સાદા પાણીથી ધોઈ નાખવાનું, ત્યારબાદ એને ગંગાજળના પાણીથી ધોઈ લો.
અને એક લાકડાનો બાજોટ લો અને આ બાજોટ ઉપર લાલ કલરનું કાપડ પાથરો અને એની માથે સુવરનું દાંત મૂકો અને આ સુવરના દાંત ઉપર કંકુ, અબીલ, ગુલાલ, ફૂલ વગેરે મૂકો અને તેને એક ધૂપ આપો. ધૂપ આપ્યા બાદ અગરબત્તી કરો. અગરબત્તી કરી અને એક મંત્ર હું તમને જણાવવાનો છું. ઓમ શ્રી સુવર દેવાય નમઃ, ઓમ શ્રી વરાહાવતાર દેવાય નમઃ. આ મંત્રના ત્રણ વખત જાપ કરી અને તેને તમારે બુધવાર, શનિવાર કે શુક્રવારના દિવસે તમારે ધારણ કરવાનો છે. અને આ જે દાંત છે તેને તમે સોના, ચાંદી અથવા તો તાંબાના ધાતુમાં તમે પેક કરી અને ધારણ કરી શકો છો. જો આ સુવરના દાંતને તમે ચાંદીમાં ધારણ કરશો તો ઘરમાં, ઘર અને પરિવારમાં સુખ શાંતિમાં વધારો થશે અને લોકો તમને સામેથી માન સન્માન આપી અને બોલાવશે. જો આ દાંતને તમે સોનાના ધાતુની અંદર ધારણ કરશો તો તમારી ધન અને સંપત્તિમાં ઉત્તરોત્તર વધારો થશે અને જો તમે તાંબામાં ધારણ કરશો તો શત્રુઓ ઉપર તમને હંમેશા વિજય પ્રાપ્ત થશે. અને એટલી બધી તાકાત એમાં છુપાયેલી છે કે દુશ્મનો તમારી સામે નજર પણ નહીં મેળવી શકે. ખાસ કરીને જે રાજનેતાઓ છે, જે રાજકીય નેતાઓ છે, તે તાંબામાં ધારણ કરીને પહેરતા હોય છે. અને દર્શક મિત્રો, સુવરના દાંતમાં એટલી શક્તિ હોય છે અને એ એટલું શક્તિશાળી અને ઉર્જા છુપાયેલી હોય છે કે જે ધારણ કરવાથી ગરીબી દૂર થાય છે. નિર્બળ માણસ પહેરે તો તે શક્તિશાળી બને છે, ડરપોક માણસ પહેરે તો તેનો ડર દૂર થાય અને તે બહાદુર બને છે. અને કોઈ કદાચ એમ કોઈ નવગ્રહની પીડા હોય, એ નવગ્રહની કોઈ અવદશા ચાલતી હોય તો આ નવગ્રહની જે પીડા છે એ દૂર થાય છે. કોઈને પિતૃદોષ હોય, કોઈ ગ્રહનો દોષ હોય તો એ દોષો પણ દૂર થાય છે. અમુક પ્રાચીન ગ્રંથોમાં એવું પણ વર્ણન છે કે સુવરના દાંત પર યોગ્ય વિધિ કરનાર તાંત્રિક, એ તાંત્રિક સુવરના દાંત ઉપર અમુક વિધિ કરે તો પૈસાનો વરસાદ પણ થાય છે. અને એ જ તાંત્રિક વ્યક્તિ જે જમીનમાં છુપાયેલું જે ધન છે, જમીનમાં છુપાયેલું જે સોના ચાંદીના ઘરેણાઓ છે, તે પણ એક ખજાનો જોઈ શકે છે. આવું આપણા પ્રાચીન ગ્રંથોમાં પણ વર્ણન આપણને જોવા મળતું હોય છે. સુવરના દાંત ધારણ કરવાથી વ્યક્તિમાં એક દિવ્ય ઉર્જાનો સંચાર થાય છે અને તેના શરીરમાં એક શક્તિશાળી ઉર્જા પેદા થાય છે અને તેને એક દિવ્ય શક્તિ કોઈ આ સામે આવે તો તેને દેખાઈ આવે છે. જેમ કે કોઈ દેવી શક્તિ હોય, કોઈ ભૂત પિશાચ ડર ડાકણ હોય, એને આપણે નોર્મલ ઇન્સાન જોઈ શકતા નથી, પરંતુ જો તમે સુવર્ણનો દાંત ધારણ કર્યો હોય, એની માથે યોગ્ય વિધિ વિધાન કરેલું હોય તો તમને આ શક્તિઓ દેખાઈ આવે છે. પણ તમે ચોંકી જશો, એ વસ્તુ તમને દેખાય તો છે, પરંતુ આ આ શક્તિઓ તમારાથી બાર ફૂટ દૂર રહે છે. કોઈ ભૂત હોય, કોઈ પલિત હોય, કોઈ ડાકણ હોય, એ બાર ફૂટ તમારાથી દૂર રહે છે. તમારા પર કોઈની બુરી શક્તિ પણ નથી લાગી શકતી. તમારા ઉપર કોઈ મેલી શક્તિનો કોઈ પ્રયોગ કરે, કોઈ તંત્ર મંત્ર વિધિનો પ્રયોગ કરે, તો એની અસર પણ તમને નથી થતી. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં આટલું મેં માહિતી આપી. જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અવશ્ય કરશો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બીજો વિડીયો હું જે લઈને આવીશ પાર્ટ ટુમાં, એમાં વિગતે હજી હું તમને ચર્ચા કરવાનો છું. અને આ વિડીયોને લાઈક કરી અન્ય મિત્રો સાથે શેર કરશો અને મને સપોર્ટ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. વિડીયો જોવા બદલ આપ દર્શક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.